હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો તો જય માતાજી, જય સોમનાથ ને બધાને મારા હર હર મહાદેવ. તો હું આપણો Bhadarka Dhiru, તો આપણે ફતેશ્વર મહાદેવના દર્શન કરવા ગયા હતા. તો આ મંદિર ક્યાં આવ્યું? તો કે આરેણા. મારું ગામે આરેણા છે. તો આપણે આરેણા ફતેશ્વર મહાદેવના મંદિરે જઈએ અને બહુ સરસ અને સુંદર અને સારી જગ્યા છે. તો બને એટલા વિડીયોમાં ફતેશ્વર મહાદેવના મંદિર તરફ જવાનો રસ્તો અને આ ફતેશ્વરના મંદિરે આપણે જઈએ. જોઈ લ્યો, આ છે આપણે રસ્તામાં ઉતરી ગયા છે અને રસ્તો બહુ સરસ મજાનો છે. અને આગળ જો આ બધી વાડીઓ ને નારળીના બગીચા કેવા સુંદર મજાના લાગે છે. અને અહીંયા સિમેન્ટ રોડ પણ બનાવેલો છે અને બે બાજુ વંડી છે, સરસ મજાના વંડા છે મારેલા. એક બાજુ પ્લાસ્ટરવાળો પાકો વંડો છે, એક બાજુ કાચા વંડા છે. એક થોડાક એકાદ બે મકાનો પણ આવે છે રસ્તામાં. સુંદર મજાની જગ્યા છે, બહુ સરસ મજાની છે. અને આપણે હું ને મારો યુગ યોકીના બાઇક લઈને આપણે પૂગી ગયા ફતેશ્વર મહાદેવના ગેટમાં. તો જો ફોર્ચ્યુનર કારે પડી અને હવે આપણે આગળ થોડીક વારમાં અંદર જવાના છે. પણ ભાઈ યુગ મારો દીકરો છે ને, એ જો મંદિરમાંથી ગેટવે થી આવે મારા સામું, જો ઊભો ત્યાં હજી જો આવ્યો યુગ અહીં આવી જાય પછી હું આગળ ત્યાં જવાનો છે. તો આ છે આપણે અહીં. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ફતેશ્વર મહાદેવની. હું તમને હવે આગળ સરસ મજાની આ જગ્યા બતાવવાનો છે. બધાય બને એટલા વીડિયો બન્યા રહેજો. અહીંયા હિમાલય બનાવેલું ફતેશ્વર. તો આ પાર્કિંગ છે, સરસ મજાનું પાર્કિંગ છે અને આ બહારનું બધું વાતાવરણ છે, એટલું ગાડીયું છે. આ મંદિર છે. મંદિરે આપણે હજી અંદર બ પહોંચી ગયા. તો આમ જવું હવે તમને આખું પહેલાં તો હું બહારથી બતાવી દઉં અને પછી તમને ઘણું બધું બતાવવાનું છે, એટલે બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. તો આ વીડિયો મેં આખો બહારથી તમને આ બધું બતાવું છું. હજી આરતીમાં આપણે આરતી તો પૂરી થઈ ગઈ, પણ દર્શન કરવા જવાનું છે ને હવે જો આપણે હું ને યુગ બે દર્શન કરવા જઈએ તો યુગ હવે આગળ સીડી ચડતો હતો, પગથિયાં સીડી, એટલે જો આવી ગયો યુગ. જો આવે, જોયો યુગ આવ્યો. જો યુગ અંદર દર્શન કરવા વયો ગયો. ભગવાન ભોળાનાથ ફતેશ્વર મહાદેવના દર્શન કરે છે. અને જો આ બેલ છે બહુ સરસ મજાનો. અને જો આપણે હવે બેલ વગાડી લીધો છે અને હવે હું દર્શન કરવા જાઉં છું. તો આ જે પોઠિયાજી છે, પછી આકાશબાજી છે, બહુ સરસ મજાનું છે અને ફૂલોથી શણગારેલા છે. આ છે નગારું. તો હજી અહીંયા આ નગારાથી આરતી થાય. આ છે ભગવાન ગણપતિજી. આ અને હવે આપણે આવી ગયા છે ફતેશ્વર મહાદેવના સાનિધ્યમાં. આ દર્શન કરીએ આપણે. અહીં જ્યોત છે, શંખ છે, અગરબત્તી થાય છે અને આરતીના સમયની ટકોરી છે.
ને ભગવાનને જે ભોળાનાથની માથે જે આ ગંગાજળ માટેનું ઓલું છે એનામાં હાર ચડાવેલો છે, સુંદર મજાનો, સરસ મજાનો, અને રંગોળી પણ કરેલી છે, ફૂલહાર છે. અને ભગવાન ભોળાનાથના મંદિરમાં આ અંદરના હું તમને દર્શન કરાવું એટલે વિડીયોમાં બને એટલા બન્યા રહેજો. બહુ સરસ મજાનું છે ને જોઈ લો આ આખું અંદરથી આપણે રંગોળી એક સરસ મજાની એવી લાગે છે અને મસ્ત મજાનું આ બધું ગોઠવેલું છે અને બહુ સરસ મજા આવી ગઈ છે મને દર્શન કરવાની. તો હું તમને દર્શન કરાવું છું. ને આ ફતેશ્વર મહાદેવની જગ્યા છે, ફતેશ્વર મહાદેવ. તો જોઈ લ્યો આ કેવું તમને લાગ્યું છે. જોવું ભગવાન ભોળાનાથની શિવલિંગ છે અને શિવલિંગની માથે મસ્ત મજાનો નાગ છે. તો જોઈ લ્યો તમને કેવું સરસ મજાનું લાગ્યું હોય છે. તો
હાલો, તો હવે આપણે આ જગ્યા બધી જોઈએ છે અને હું તમને આખી વિડીયોમાં બતાવું છું. તો તમને બહુ સરસ મજાની અને સુંદર જગ્યા લાગી છે. અતિ જૂની અને પૌરાણિક જગ્યા છે આ, બહુ વર્ષો જૂની જગ્યા છે.
હવે આપણે આ છે એ જૂનું મંદિર છે, કુટીર છે બાજુમાં. અને તમે જોવો આ સ્કૂટીર છે અને યુગ જૂના મંદિર આપણું જે અતિ પૌરાણિક મંદિર છે એ મંદિરના દર્શન કરે છે અને એ મંદિરના તમને દર્શન કરાવું છું. જોઈ લો આ શિવલિંગ છે, અહીંયા બીલીપત્ર <clears throat> સડેલા છે અને બધું લાઇટ ફિટિંગ ને બધી બહુ સરસ મજાનું છે. ને હું તમને આખું બહારનું વાતાવરણ છે એ પણ બતાવવાનું છે. હવે આપણે દર્શન કરીને નીકળી ગયા. આ ગેટ છે એ નદીમાં જાય છે.
અહીંનું આ બધું સરસ મજાનું વાતાવરણ છે, સારું વાતાવરણ છે ને મસ્ત મજાની તમને મજા આવી છે. તો હજી હું તમને આગળ બતાવવાનું છું.
આ છે મંદિર અને મસ્ત મજાનો એક જૂનો પીપળો છે, આમ જૂનો, અતિ જૂનો એટલે જૂનો ભાઈ. અને આ જો સ્કૂટી ને બધી તમને દેખાય, બાપુ પણ બેઠા છે અને કેટલા પણ લોકો અહીંયા ભાવિ ભક્તો હતા. ને હું આ હાલીને હું ને યુગ બે આવીએ છીએ. અમે તે જતા હતા, આપણે જે જૂના મંદિરના દર્શન કર્યા ને એ જૂના મંદિરે આ દર્શન કરવા જઈએ છીએ. તો મેં દર્શન તો કરી લીધા, પણ આ યુગને બે પાછા ત્યાં આવ્યા હતા. ને જો આ પાછું તમને બધું સરસ મજાનું બતાવું છું. અને સંધ્યાનો સમય છે એટલે દિયાથમાનો સમય, તો એ સમયનું આ છે બધી. એટલે વિડીયોમાં જરાક તમને ઓલું થતું હોય પણ લાઇટિંગના કારણે બહુ સરસ મજાનું છે, બહુ ઓલું છે નહીં. અને જો આ સ્કૂટી છે બાપુનું બેહવાનું, બોલા બધા રૂમ છે, રસોડું છે, આ જૂનું મંદિર છે. જો આવ્યું એ સ્કૂટીરની બાજુમાં છે, એ અમારું વર્ષો જૂનું અમારા પૂર્વજો વખતનું મંદિર છે. અને આ મંદિર બહુ સરસ મજાના બે મંદિર છે. અને આ જગ્યામાં શ્રાવણ મહિનામાં તો નહીં પણ કાયમી માટે લોકો આવતા જ હોય છે. અને ભગવાન આ અમારે
હેલો મિત્રો, તો તમને બધાને જય માતાજી મારા, અને હું આપણો Bhadarka Dhiru. તો મારો વિડીયો હું અહીં સમાપ્ત કરું છું. ફરી એક નવા વિડીયોમાં મળીએ છીએ. તો જય માતાજી, જય સોમનાથ અને બધાને મારા હર હર મહાદેવ.